તો જય માતાજી મિત્રો, જો આપણે આવી ગયા છે મુડેઠા ગામે અને બખ્તર પેપડું થઈને પાછું આવી ગયું છે હવે મુડેઠા. તો આ છે પાર્કિંગની વ્યવસ્થા. જો આ બાજુ દલપુજી ઊભા છે અને આગળ વિડીયોમાં બનાવી રહેજો. આપણે હવે ઘોડા દોડવાનું ચાલુ થાય જઈએ છે, તો વિડીયોમાં બનાવી રહેજો. જય માતાજી.
અલા ભાઈ, વચ્ચે દોડા દોડી ના કરશો, મહેરબાની કરી. ભાઈ, જગ્યા ક્લિયર રાખો.